દ્વારિકાધીશની જય. ગીતા જયંતિ નિમિત્તે બધાને હાર્દિક શુભકામના. રાજપૂત સત્સંગ મંડળ પડધરી આ ગીતાજીનું તમને પ્રાચીન સરસ મજાનું કીર્તન સંભળાવે છે. ગીતા માત કી જય, માતની જય.
સતી કૌરવ કુળ માં રોરાણા,
સતી કૌરવ કુળ માં રોરાણા,
સતીએ કૃષ્ણ વીરને સંભાળ્યા,
સતીએ કૃષ્ણ વીરને સંભાળ્યા.
વાલે મારે નવસો નવાણું ચીર પૂરા, ગીતાજી ગાય ગાય ગાય.
વાલે મારે નવસો નવાણું ચીર પૂરા, ગીતાજી ગાય ગાય ગાય.
કુરુક્ષેત્રમાં યુદ્ધ રચાયું,
કુરુક્ષેત્રમાં યુદ્ધ રચાયું,
વાલે મારે અર્જુનનો રથ હાંક્યો,
વાલે મારે અર્જુનનો રથ હાંક્યો.
વાલે મારે કરણ લીધા પ્રાણ, ગીતાજી ગાય ગાય ગાય.
વાલે મારે કરણ લીધા પ્રાણ, ગીતાજી ગાય ગાય ગાય.
કૌરવને મારવા આજ્ઞા આપી,
કૌરવને મારવા આજ્ઞા આપી,
સમજુ અર્જુન માનતા નથી,
સમજુ અર્જુન માનતા નથી.
વાલો મારો સમજાવે ગીતા સાર, ગીતાજી ગાય ગાય ગાય.
વાલો મારો સમજાવે ગીતા સાર, ગીતાજી ગાય ગાય ગાય.
તારી માના ઓદરમાં તું વસિયો,
તારી માના ઓદરમાં તું વસિયો,
ઊંધા મસ્તકે તું લટકતો,
ઊંધા મસ્તકે તું લટકતો.
તને જન્મ દેનારું કોણ, ગીતાજી ગાય ગાય ગાય.
તને જન્મ દેનારું કોણ, ગીતાજી ગાય ગાય ગાય.
કોણ તારો બાપ ને કોણ તારો બેટો,
કોણ તારો બાપ ને કોણ તારો બેટો.
કોણ તારા કાકાને કેટલા કુટુંબી?
કોણ તારા કાકાને કેટલા કુટુંબી?
અંતે જાવું જોશે એકલવાય, ગીતાજી ગાય ગાય ગાય.
અંતે જાઉં જોશે એકલવાય, ગીતાજી ગાય ગાય ગાય.
જળના બિંદુ જેવો તારો જીવડો,
જળના બિંદુ જેવો તારો જીવડો,
કોમળ સરીખી તારી કાયા,
કોમળ સરીખી તારી કાયા,
તને ઘડનારું છે કોણ? ગીતાજી ગાય ગાય ગાય.
તને ઘડનારું છે કોણ? ગીતાજી ગાય ગાય ગાય.
કોડિયા સરીખી તારી બે આંખું,
કોડિયા સરીખી તારી બે આંખું,
તું છો અભણને વળી આંધળો,
તું છો અભણને વળી આંધળો,
તને ચલાવનારું કોણ? ગીતાજી ગાય ગાય ગાય.
તને ચલાવનારું કોણ? ગીતાજી ગાય ગાય ગાય.
મારું મારું કરીને તું કરતો તો,
મારું મારું કરીને તું કરતો તો,
કાચી પાકી રસોઈ તું જમતો તો,
કાચી પાકી રસોઈ તું જમતો તો,
તને પચાવનારું કોણ? ગીતાજી ગાય ગાય ગાય.
તને પચાવનારું કોણ? ગીતાજી ગાય ગાય ગાય.
તારા ખોડિયામાં રહેલો જીવડો,
તારા ખોડિયામાં રહેલો જીવડો,
તોય તારા આત્માને નથી ઓળખતો,
તોય તારા આત્માને નથી ઓળખતો,
ક્યાંથી આવ્યો ને ક્યાં તું જાશ? ગીતાજી ગાય ગાય ગાય.
ક્યાંથી આવ્યો ને ક્યાં તું જાસ? ગીતાજી ગાય ગાય ગાય.
હાલ મેદાનમાં ઓળખાણ આપું,
હાલ મેદાનમાં ઓળખાણ આપું,
તું છો નર ને હું નારાયણ,
તું છો નર ને હું નારાયણ.
વાલે મારે ધર્યું છે વિરાટ રૂપ, ગીતાજી ગાય ગાય ગાય.
વાલે મારે ધર્યું છે વિરાટ રૂપ, ગીતાજી ગાય ગાય ગાય.
કર જોડી અર્જુન ચરણે પડ્યા,
કર જોડી અર્જુન ચરણે પડ્યા.
મરતા જીવતા કૌરવ જોયા,
મરતા જીવતા કૌરવ જોયા.
પછી અર્જુન યુદ્ધે ચડિયા, ગીતાજી ગાય ગાય ગાય.
પછી અર્જુન યુધે ચડિયા, ગીતાજી ગાય ગાય ગાય.
કુરુક્ષેત્રમાં યુદ્ધ રચાયું,
કુરુક્ષેત્રમાં યુદ્ધ રચાયું.
વાલે મારે ધરતીને ધ્રુજાવી,
વાલે મારે ધરતીને ધ્રુજાવી.
વાલે મારે કૌરવનો કર્યો નાશ, ગીતાજી ગાય ગાય ગાય.
વાલે મારે કૌરવનો કર્યો નાશ, ગીતાજી ગાય ગાય ગાય.
ગીતા અર્જુને વાંચી જાણી,
ગીતા અર્જુને વાંચી જાણી.
નવખંડ ધરતીમાં પથરાણી,
નવખંડ ધરતીમાં પથરાણી.
વાલો મારો વેદ પુરાણે વંચાય, ગીતાજી ગાય ગાય ગાય.
વાલો મારો વેદ પુરાણે વંચાય, ગીતાજી ગાય ગાય ગાય.
બોલો ગીતા
માતની જય.
માતની જય.
હવે ફરી ખાઈ ગયા.